નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું PH Panchal, supervisor instructor, ઔદ્યોગિક તાલીમ સંસ્થા મહેસાણા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આઈટીઆઈમાં ચાલતા મિકેનિકલ ગ્રુપ અંતર્ગત ઓપન એંગ્યુલર અને સ્લાઈડીંગ સાઈડ સંયુક્ત ફીટીંગ વિશે તાલીમ સહ માર્ગદર્શન આપીશ. તાલીમાર્થી મિત્રો, આજના પ્રેક્ટિકલમાં સૌપ્રથમ આપણે ડ્રોઈંગ દોરતા શીખીશું, જે આ પ્રમાણે છે. સૌપ્રથમ 60 બાય 20નું લંબચોરસ દોરીશું. તેમાં 60નું સેન્ટર પોઈન્ટ લઈશું અને ત્યાંથી એક સેન્ટર લાઇન દોરીશું. હવે સેન્ટર લાઇન દોર્યા બાદ આપણે નીચેની સેન્ટર લાઇન ઉપર આવીને નીચેના સેન્ટર પોઈન્ટથી 5 mm જમણી સાઈડ અને 5 mm ડાબી સાઈડ પોઈન્ટ લઈ ત્યાંથી 15 mm નીચે આપણે લાઈનો દોરીશું. હવે તે જ પ્રમાણે આ પોઈન્ટથી બીજે 10 mm જમણી સાઈડ અને આ પોઈન્ટથી 10 mm ડાબી સાઈડ લાઈનો દોરીશું અને એ જે પોઈન્ટ આવે તેને અને 20 mmનો જે લંબચોરસ હતો તેના એન્ડ પોઈન્ટને આપણે જોડીશું, જે એંગ્યુલર ડેવલપ કરશે. હવે તે જ પ્રમાણે પાર્ટ બી પણ ડ્રો કરીશું. આ પ્રેક્ટિકલમાં આપણે સૌપ્રથમ રો મટીરિયલ 50 બાય 6 mmનો ફ્લેટ, જે 62 mmની લંબાઈમાં કાપેલો છે, એ આપણે બે પીસ લઈશું, જે એમએસ ફ્લેટ હશે. એમએસ એટલે માઇલ્ડ સ્ટીલ ફ્લેટ. હવે આપણે ટૂલ્સ ઇક્વિપમેન્ટ વિશે જોઈએ. ટૂલ્સ અને ઇક્વિપમેન્ટમાં steel rule, scriber, try square, hand hacksaw frame with blade, bench vice, file flat, bastard file flat second cut, ત્રિકોણ file, dot punch, ballpen hammer, vernier height gauge, angle plate, surface plate, vernier caliper, drill bit અને ડ્રીલ મશીનનો ઉપયોગ કરીશું. હવે આપણે આ પ્રેક્ટિકલના અંતે કઈ સ્કિલ તાલીમાર્થીઓમાં આવશે તે જોઈશું. ફાઇલિંગ વખતે surface parallel square filing plus or minus 0.04 mm એક્યુરસીએ filing કરતા શીખીશું. ડ્રોઈંગ મુજબ ડાયમેન્શન અને એંગ્યુલર લાઇન દોરતા શીખીશું અને ડ્રોઈંગ મુજબ ફ્લેટ એંગ્યુલર સરફેસનું ફાઇલિંગ તથા સ્લાઇડિંગ ફિટિંગ કરતા આપણે શીખીશું. તાલીમાર્થી મિત્રો, જે આપણે ડ્રોઈંગ સમજ્યા તે પ્રેક્ટિકલ આપણે જોઈશું. તેમાં સૌપ્રથમ રો મટીરિયલ એમએસ ફ્લેટ છે, જે એમએસ ફ્લેટ આપણે 50 mm બાય 6 mm બાય 62 mmનો આપણો આ રો મટીરિયલ છે, જેને આપણે ફાઇલથી સ્ક્વેરનેસ આપીશું. હવે આપણે બસ્ટાર્ડ ફાઇલ વડે ફાઇલિંગ, સ્ટ્રેટ ફાઇલિંગ કરીશું.
હવે આપણે સ્ક્વેરનેસ ચેક કરીશું ટ્રાય સ્ક્વેરની મદદથી. હવે આપણે સ્ક્વેરનેસવાળો ફાઇનલ પીસ તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેને સરફેસ પ્લેટ ઉપર માર્કિંગ માટે લઈ જઈશું. હવે આપણે સ્ક્વેરનેસ તૈયાર કરેલો જોબ તેની પર માર્કિંગ મીડિયા લગાવીશું અને માર્કિંગ મીડિયા લગાવેલા જોબને આપણે હાઇટ ગેજની મદદથી માર્કિંગ કરીશું. જોબની સાઈડ ચેન્જ કરીને તેનું માર્કિંગ કરીશું. આ રીતે માર્કિંગ કરેલ જોબ ઉપર પરમેનન્ટ માર્કિંગ એટલે પંચિંગ કરવું. હવે આપણે માર્કિંગ કરેલ જોબનું વધારાનું મટીરિયલ હેક્સોઈંગથી દૂર કરીશું. આમ આપણે પાર્ટ એનું હેક્સોઈંગ કરેલ છે અને વધારાનું મટીરિયલ દૂર કરેલ છે. હવે આપણે સ્ક્વેર ફાઇલની મદદથી હેક્સોઈંગ કરેલ જોબ છે તેને ટોલરન્સની અંદર લાવીશું. મટીરિયલ રિમૂવ થયા બાદ પાર્ટ બી આ મુજબ બનાવીશું. ફાઇલિંગથી ફિનિશિંગ કરાવી પાર્ટ એ આ મુજબ તૈયાર કરેલ છે. તે જ પ્રમાણે હેક્સોઈંગ અને ફાઇલિંગથી ફિનિશિંગ કરી આ મુજબ પાર્ટ બી તૈયાર કરવો અને બંને પાર્ટ એ અને પાર્ટ બીનું સ્લાઇડિંગથી મેચિંગ કરવું, જે આ મુજબ થશે. આમ આપણો પ્રેક્ટિકલ અહીં પૂર્ણ થાય. આ પ્રેક્ટિકલમાં જે આ પ્રમાણેની સાવચેતીઓનું આપણે ધ્યાન રાખીશું. સેફ્ટી શૂઝ, સેફ્ટી ગોગલ્સ અને હેલ્મેટ પહેરવું જોઈએ તથા જ્યારે આપણે હાઇટ ગેજનો ઉપયોગ કરીએ ત્યારે તેનો ઝીરો સેટ કરી હાઇટ ગેજ બરાબર છે કે નહીં તે ચેક કરી લેવું જોઈએ તથા મટીરિયલ રિમૂવ કર્યા બાદ આપણે સાધનોને સ્વચ્છ કરીને પરત રાખવા જોઈએ અને ફાઇલનો હેન્ડલ તથા હેક્સોના હેન્ડલ યોગ્ય છે કે નહીં, ઢીલા ન હોવા જોઈએ, તે ચેક કર્યા બાદ જ તેનો ઉપયોગ કરવો જોઈએ.
આજના પ્રેક્ટિકલ વિશે આપને સારી સમજ પડી હશે અને એનો વર્કશોપમાં સારી રીતે ઉપયોગ કરશો તેવી આશા રાખું છું. આભાર.